હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું, આમાં આ એક કટકું મળી જાય તો સારું. આ એ રોટ જ છે. આ ભાઈએ કીધું તું ખરું કે વાયકણીઓ આવજો, આ સાઈડમાં તમે રાખ્યું છે, એની બાજુમાં મારું જ ખેતર છે. હા, એ મળી જાય તો પાન પાન સારું વળી. અને આ તો વળી વેચાતી ચાલી દેવાનું કહેતો હતો, તે વેચાતી લઈ લઉં. અત્યારે તો જમીનની બહુ કિંમત છે અને જમીનમાં જ ફાયદો છે. અત્યારે તમે ગમે તેટલા રૂપિયા રોકો ને તો એનું કોઈ પેલી એ ના થાય. જેમ જમીન જેટલી હોય રાખો ને એટલી ટેક્સ બેક્સ ભરવો ના પડે, એટલે ટેન્શન નહીં. જેટલા જમીનમાં રૂપિયા ખર્ચો એટલા કોઈ વાંધો નહીં. એટલે આ એ જમીન રાખી લઉં, રોડ ટચ છે, તો કરોડ રૂપિયા અહીં પછી છોકરાના છોકરો સુધી નેઠના. આમાં આ જમીન રાખી લેવી છે કે તો જમીન તો સારી છે, રોડ ટચ, આમ કોઈ ટેન્શન નહીં. ગમે તે કરીને પૈસા લેવા લાઈ લાવી દઉં અને પછી ભરી દઉં. તો વ્યાજ વ્યાજ એવો કુણી ગોળ સોટાડવો છે ને તે ભાઈ પોકાય ના ખાય ના, એ રીતના કરવું છે. ગમે તે કરીને આ જમીન પડાઈ જ લેવી પડશે. કોને પછી તો આરાનું પૈસા થોડું દેવું થાય તો વાંધો નહીં, દેવાનું તો પોકાય, કારણ કે જમીનમાં રોકેલા પૈસા કોઈ દે નુકસાનમાં ના આવે. થોડું ઘણું વેચી મારી એટલે પાછા એનું વ્યાજ આથી બધું પૂરું થઈ જાય. કોઈ લાખો રૂપિયા કરોડો રૂપિયા આપતા હોય છે જમીનના તો. અત્યારે રોડ જ જમીન મળવાય ચોથી, એને તકલીફ છે એટલે હાલે છે ને, નકર આમ તો ના હાલે. ગમે તે કરીને આટલું એક કટકું રાખી લઉં એટલે કોઈ ટેન્શન નહીં, જે થાય ખરું પછી. પણ જમીનના ભાવ તો વધુ જ છે, અમે કોઈ ટેન્શન નહીં. તો આપણે શું અવરતા જવાના પૈસા રહે, મેળ આવી જ જવાનો છે. એટલે ગમે તે કરીને આ એ આ એક કટકું રાખી લઉં એટલે મારે કોઈ ટેન્શન નહીં. આમ પેલું તો લીધેલું જ છે, એની તો કોઈ ચિંતા નહીં, ના ડબલ થઈ જાય જમીન. અને ઓ મારો લાખ રૂપિયા મળી એવા છે. અને પેલા મેં કોક વાઈ દેવું તે પૈસા તો વ્યાજ તો એમાંથી નીકળી જ જવાનું, વ્યાજ ઉપર પૈસા નીકળી. ગમે તે કરીને આ એ જમીન રાખી લેવી પડશે.
મારા હારા રસ્તા પર આવું છું. મારા વર્ષા મારા ખેતર મારે જોવું તો મને જોઈ જવાતું નહીં. ગમે તે થાય કે ગોડાલાલ તો જબરા પેલા ને એના છેતરી ગયા, પણ કોક દોયડો તો કોઈ હારા વેચવા આલું પૈસા, ગમે તે વેચવા લાવું, પણ પૈસા મારા છૂટા ખેતર કરી દેવા પછી મને ચાલે જ નહીં એમ. મારે હુના જેવો કૂવો છે, મારે ઓયડી છે, કેવું છે, મારા જે કેવા નાલ થઈ ગયા. આ પચાસ ડુફાડી વાળી મતો મારો જે ફોન ફોન કરી મા ફાઈ નાખી મને કીધું હોય તો હું પૈસા ગમે તે લાવીને અને એને ફોન લઈ આલો. આવું શું કરવાનું આવે છે? ખેતરમાં આવું તો એક વાર એંડા વાયા તો એ એંડા ઉતારવાના આયા, એક વખત તમાકુ ભગાવવાના આયા, અને આ શું દોયડો કરી નાખ્યો કશું આમ અમે એકટા પટે બાલ બાલ રાખીને કેવા આમ ફરતા હતા અને મને ભિખારી કરી નાખ્યો નહીં તો અમુક, કારણ કે હતું એને પહેરવાનું બાકી હતા. મારા મારો નેનો ભાઈ છે ને મારે શું કહેવાનું? બીજો હતો કોક કયો અને વધારે એવું થયું તો પડતી નહીં. હા, મને હું કે ભાઈ આવું એક છે મારો વર્ષો. હા, તો મારા હોના જેવો મશીન વધારે તો મારો મશીન વધારે તો મને એક એક લાખનો તો મારો મશીન જ છે ખાલી. બોલો, આ કુવા બોન મારે કઈ આ વખતે કુવામાં પાણી મોણી કેવું છે? અને ગોડાલા તો નાલ થઈ ગયા, પણ ગોડાલાને એમ નહીં ખબર પડતી કે હારો એ તો નેનો છે, પણ તારા મોટા ભાઈને પૂછીએ એ જોડે હમુદા પૈસા ના ભર્યા હોય, પૈસા આમ બુદ્ધિ રહેતા હોય એમ કે હા મળ્યા મારા પણ પૈસા છે પૈસા છે. પણ કેવું તો ફરક કોકને ગામમાં કે ભાઈ આ આ- આ પેલો ભાઈ કે મો સ ત્રિપુલ એ શેતર ફોન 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 કરે છે તો આપણે પૂછીએ કે તલભા ભાઈ તલભા તો જ્યાં એ શેતર આલોન કે છે તે એમ તો પૂછવું તો પડે કે કોકને. પણ એ તો ક્યાં પૂછ્યું છે ડાયરેક્ટ એ આમ પેલા શાકભાજીની હાજી આમ બોલાવી દીધી, પણ પૂછવું તો પડે કે ભાઈ કે તારા બા તારા ભાઈને પૂછ, તારા નાના ભાઈ મોટાનો પૂછ ખરો. અને આરા શેતર આવડતી તો ના લેવાય. અમારે શું આમ હોળી વચ્ચે ઉપાડો કરી મેલ્યો છે. આ હોળી તો હું છી આમ કમ્પ્લીટ કરી મેલી કે મારા કોક શાક કોક બાજરી બાજરી વાઈએ અને આ ગોડાલા તો મજા આવી ગઈ તો. એવા માણસો પડ્યા હતા ને ગામમાં. આમાં મારા ગમે તે ખાય દસ હજાર રૂપિયા બીજા લો, પણ શેતર તો ગમે તે કઈ છૂટો છૂટો તો હું કરવાનો જ છું. વડાલાલ ધબડા લાભ લઈ ગયા છે પચાસ હજાર રે પાછા બે ત્રણ લાખની તો ચાલ થાય, ત્રણ ચાર લાખ એટલી તો મજા જ આવી ગઈ કા. પણ મારા શેણે મેં મારા રખાવાના દાડા છે. બોલો, આ રસ્તા પર આવું છું અને મને ક્ષેત્ર અમુક જોવાતું નહીં. આ લેબડા બેબડા શું હતું આ મને ઉપર ભિખારી કઈ નાખ્યો. પણ આમ નેના ભાઈને શું કહે, હું અડબુધા ફૂટ કરતો કે હા એ તો ખાલી ખોટી છોકરાઓ ને મારે શું કરું કયો, કશું કામ થતું નહીં. મોટા ખેતરમાં આવું છું ને. હા, મારા ખેતર તો વેચી માર્યો, હું બેઠા બેઠા મગજ કામ કરતું નહીં. હા, ટ્રેક્ટર તો જો મારે તો કબૂતર બબૂતર શા ઘર કઈ નાખ્યું છે. આમ ફોન હાથમાં આવી ગયો તો ના જવાનું છે ખેતરમાં, ટ્રેક્ટર લઈ ના જવાનું. અત્યારે ભાડો છે એવો મળે છે સાર કોઈ તો ખેતર કોઈ રીત ચડો થાય ટ્રેક્ટરમાં લેઢીઓ મારી ગયા ભલે ના હું પાછો જીયામાં હું ગાભો હતો. આ ટ્રેક્ટર તો મારે શેપટ શેપટ કરી નાખ્યું. હા, ટ્રેક્ટરે પૂછવું પેલા મારું ના પડે. હા, ટ્રેક્ટર મારા હુના જ્યાં ટ્રેક્ટરની માફ પડી ગઈ. મન ગાભો બાપો મારવા દે ફોન આવવા દે તો ભિખારી થઈ ગયા. મારા ટ્રેક્ટરે પડે પડે કાટ ખાઈ દે અને મારા જેવા ઓટોએ મારતો નહીં, કોઈ ભાડે જતો નહીં. એટલે ખરવા ભેજ્યો છે.
મારા દે નજીક ખૂન થાય મારા આપણું સાધન આપણા હાથ ઉપર. અમુક ભાડી જયારે ફોનનો દોડીઓ લઈને ફરફર કરશી, નહીં જવું છો એટલે ખરેખર કરવાનું. આ ટ્રેક્ટર જો તો મારા હુનાજી આ ટ્રેક્ટરની દશા લાવી દીધી તો કા ગાભો બાબો કશું માર્યું નહીં. હા, આટલું એ કામ થતું નહીં બોલો. આ મારા હુનાજી આ ટ્રેક્ટરની દશા લાવી દીધી છે. તોય તોય જવાનું નહીં, ખરેખર કરવાનું. અમારા ટ્રેક્ટરની આમ ધૂંધી દશા લાવી દીધી બોલો. મારે તો હારા ટ્રેક્ટરની દશા લાવી દીધી પડે પણ ના હોય તો ચકલી ડાળા બાળા ઊભું પડશે. આ તો કશું જ કર્યું એવા નહીં મને લાગે. અમારા ટ્રેક્ટરની હું ના પછી પેલી એકની મેં લીધી છે બોલો. આવા તો આવા તો માણસો છે. લ્યો, આ ટ્રેક્ટરની શી દશા લાવી દીધી છે મારા. કે આવું તો ભાઈ ટ્રેક્ટર ના હોય તો વેકીમાં નતા ખર્ચો થઈ જા ભિખારી કરે મને આમ નમ કરે એમ તો. જો એનો મોટો ફોન આવી ગયો સર, એ ફોનમાં ઉતારતા આવતા નહીં. આ હુના જરા ટ્રેક્ટરની માં ફાડી નાખી કે આવું છે ભાઈ, આ ટ્રેક્ટર ના હોય તો વેકી વેકી માર. ખેતર તો આ આ લીધે ગીને ટ્રેક્ટર ના હોય તો ગીરાલ દે કોક. હવે ખરા મળે આપણે બે પર ખરા ખરીએ બે રડા. હા, ઓનું શું કહેવાનું, ભણે તો બુદ્ધિ નહીં બોલો. આ હું ભણે નહીં ને ભણે છે બધું. આ તો ઉપરથી બધું એક જ પેઢે છે. સમજો કોણ ફરતા રહીએ કે આવું તો આ ભારું એક આવી તો રીતિનો ફેરો તે જાય તો કદાચ વાત તો કરી છે. હા હા, ગાભું દેવા દેજે. હા, આવું સાફ કરતા આવડતું નહીં બોલો. હા બસ પેલા પેલા તરગાળા હોય ને એમ બહાર રાખીને ફરે છે બસ, બીજો ધંધો જ નહીં હોવાનો. પણ ખબર નહીં કે આપણું સાધન છે સરખું હાચવીએ. મારા જીરો મારા ટ્રેક્ટર હું ના જ્યાં પથારી લાવી મેં લીધી છે એ દાય તો આવે છે ને કઈ કારણ મને ટોકો ભાઈ ના કઈ દાય આવે છે. હું આ વખત ને એનો ભાઈ રહ્યો મને આ કોક આ હું હું આ જીન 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 કે હોય કે વધ ના આ જે જબરા છે ને નાથનું પછી બધું વેકવા પેઠ્યા છે. આ તો કા ટ્રેક્ટરની એ દશા લાવી દીધી ને કોઈ કહેવાની વાત જ નહીં. કોઈ તો ટ્રેક્ટર ફેરો એ કર અત્યારે ફેરા મળે પણ ચોમાસામાં અત્યારથી આ ટ્રેક્ટર સાથે પડી ગયું બોલો. શું કરવાનું? આ પડે પડે ટ્રેક્ટર કાટ ખાઈ જવાનું છે. અને મો ના જ હોય તો મો બાર બાર લઈ ફેરો લાખવાનો, પણ આ ટ્રેક્ટર તો મારે પેલું એ કરવું પડે કે ઉપર ટ્રેક્ટરની માં દશા લાવી દીધી પડશે સોના જેવા. આ માદર વખત માણસ તો બોલો, પણ શું કહેવાનું? હા, કેવું નહીં. આમ ખેતર તો ગીરા અને આમ ટ્રેક્ટર એકી મારો અને રખડો ના હોય તો. હા, હું માણસ છે, આમાં ટ્રેક્ટરની દશા લાવી દીધી પડશે. કોઈ સાફ સફાઈ કરે કશું નહીં કર્યું, પણ ટ્રેક્ટરની દશા લાવી દીધી અને પછી ખરા પેઢ્યા છે ફોન લાઈન લાઈન.
થઈ
આઈ ગયા રખડતા રખડતા સાફ થઈ ગયું તે. અરે સાફ કરવાની ખબર નહીં પડતી તને?
તમારે શું કરવા મેં ક્યાંય તાન તાના શું કરવા મેં ક્યાંય
હું મને કોઈ હેરું રાખે તે? આ બાર ને બાર રાખ્યા છે
તાન લેવા હું બહાર જઈને આવતો હતા ને.
ચોકા બારને નેસું તો ટ્રેક્ટર માણી બહાર જઈ આવી ગઈ હતી મોટું.
ચાલો અલે બહાર જવું લે
ના હા, અરે બહાર નહીં જવું. તું એક વાર તને દેવું મને તો પૈસા કર્યા મારા તો ખેતર છૂટો કરવો છે.
તોય છૂટો નહીં કરો મેળવામાં શું કરવાનું?
ફોન ફોન લઈને ઘોડા દૂર થઈ ગયા છે. ટ્રેક્ટર એ નહીં લે પેલું એ સફાઈ બફાઈ કરતા નહીં કોઈને. આ ટ્રેક્ટર તો એ કાટ ખાઈ ગયો મારા.
એ તો નવું લાવી દેજો તમે.
નવું નહીં. અરે મગર આવી ગયા ટ્રેક્ટરમાં. આમ ટ્રેક્ટર બેક્ટર નહીં મળે તું એના ખર્ચો દીધા. આમાં આલુ નહીં.
સાપો બહાર જવું.
લે સાપ બહાર જવું હોય તો લઈને જા.
અરે કરો ને
કરવાથી ઉપરથી મને મારે ખેતર છૂટો કરવો પડશે. આમાં ટ્રેક્ટર તો નારાજ દેતા રહું છે તો વેચી મારે પૈસા તો એવું ચાલતું હે.
પૈસા ખૂટે તો વેચીએ.
હું તમારા બાપાને જોડાઈ દઉં.
મારા બહાર જવું હોય તો સાફ કરી દો,
બહાર જવું હોય તો હરખું કર લે લે.
સાફ કરી દો, સાફ કરી દો. અરે મન નહીં ફાવતું.
અરે તમ ના ભાવ લે પકડ. આમ ચલાઈને ફરવા જવું છે નકા નાસ્તા નહીં આવતી ના.
લ્યો સાફ કરજો કમ્પ્લીટ મારે.
આમ સોની મન જતા આમ ગમડા ખરીદી દીધા હતા. ટ્રેક્ટર મોટું આવી ગયું છે. પેલા મારા તો તો મારા પેલા ખેતર મને મારે છૂટો કરવા ગમે તે કર્યું. આ ફેરો લખ્યા છે થોડા પૈસા હાથમાં આવે અને થોડા બીજા લાઈન મારે મારે ખેતર છૂટો કરવો છે.
ચોકન ફેરો નાખવાનો છે તમારે, ચોકન નાખવાનો તમારે ફેરો.
વિસનગર નાખવાનું છે ને
ના પાડો કે બંધ બંધ છે ડીઝલ નહીં કે પતી ગયો
ડીઝલ નો રેટ હું લઈ આવું છું ડીઝલ તો.
નહીં તો બંધ ના પાડો કે કોઈને જતું. તમે જો
અરે આ તો આમ ને મગર ફળી ગયેલો લાગે છે.
તમે જો ના આવે તો
અરે મારે તો હાલ નવડે નહીં, મારે તો મગર કોમ નહીં કરતો. તું ખેતર ગીરા હાલ્યો સુધી.
ગેમની ગોળીઓ ખાઈને હુઈ જતા હોય તો ગેમની ગોળીઓ
અરે મારા ના ગાડી પર તારા ગાડી પર તાણે આ તો કા તરકા જેવા બાલ બાર રાખ્યા ને મને ઉપર શરમ લાગે છે.
ખાઈને હુઈ જવાનું એટલે પછી ચિંતા ઓછી થાય. આ બાકી
ઉપર મને બધા કે ભાઈ પેલો તો કીધું હો કે ગોડું થતું નહીં કે ફોન લાવે છે કે તો પેલા કુવાની બોન ટેરમાં બે તારા એક નંદર કે રાતમાં બે હેલો.
ના પાડી દેવાનો કે નહીં કે તો ફરતો. આ પૈસા લાવજો છે બહાર જવો મારે ઉતાવળ.
પૈસા નહીં તો હાલ તો કશું નહીં.
લાવો કે ખાલી પાંચસો લાવો, વધારે નહીં લેવા.
પાંચસો રૂપિયા પા નહીં તો આ ફેરો લખ્યા છે બોબાડ્યા કણ
તેલ તો નાખું તો નહીં નાખો. ના પાડજો કે ફોન કરી ના પાડજો કે
તાણ પૈસા જો આપણે આમ દોઢાઈ દોઢાઈ આમ જબરી દોઢાઈમાં બોલતા પેટ્યા છે.
ના પાડજો કે
પચાસ હજારનો ફોન લાયા ને મારા ખેતર પર હોના જ્યાં ખેતરની માફાઈ નાખી.
ના પાડજો કે ફોન કરી
પણ એ તો એ તો પણ એ તો ગોડો પણ આ ગોડાલાલે ગોડા જેવું કરી મેલ્યું.
ડીઝલ પતી ગયું જલ્દી લાવો પાંચસો જલ્દી.
ગોડાલાલે ખબર પડતી નહીં કઈ નહીં. એના મોટા ભાઈને પૂછશે કે હાલવાનું છે કે નહીં. હવે તમારા તમારા ભાઈ કે આવું કે આવવા મળ્યું તો એને શરમ ના લાગી?
એ પેલો કટકો છે એ આપી દેવાનો.
કટકાવાય સોન મેં આ વખત તો તું હોકમાર પોતાનો ભય રહ્યો. આ વખત તો તાર ટોવા ભાઈ નાખું. કોઈ એમ કે ને કઈ ખેતર મને આલી દો તો મને પાડજો ને તને પાડી દઉં.
એ તો વાત થઈ ગઈ અમારે બીજા.
વાત થઈ. કોણ જાય બીજું આમ કોણ જાય લેવા વાળું?
એ તો બરોબર જ છે.
ગોડા પાય હોય ગોડાલાલ આમાં દસ્યા આપે ઘાટા વાળ્યા આમાં ગોડાલાલ હું વાત કરી તો પચાસ હજાર દસ હજાર બીજા મારે ખેતર છૂટો કઈ નાખવાનો છે.
આ લાવો પાંચસો લાવ આ એ લવરી પાંચસો લાવજે તું મારે જવું.
હાલ તો રૂપિયા નહીં પહાડ. અને આ ટ્રેક્ટર હવા પર હજી આ પડેલું છે ને તે હવા ઓછી છે પાછી.
હવે પૈસા લાવો પેલા પાંચસો.
પૈસા એ તમે નહીં ફાવો છો ને પેલો
આ પેલી સાપો દઈ પેલી સાથે આગળથી.
પેલું સોપલો હા લાયા છો ને એ એ એ ફોન ગીરા મેલી ને તું બીજા બીજા પૈસા આવજે જજી. લાવો લાવો કરે ગણ અને શહેરમાં લાગતી નહીં ને આ કહેતા.
નકર ગીરવે મેં કીધું પાછું છે કે પૈસા કેવું ખાવું છું.
ગીરાવાળી સોની જા ને એમાં ફેરો ખાવ તું જજે હમણાં ખબર જા જો રખતું એમ.
હાલ કે પાંચસો રૂપિયા.
ઉપરથી પાંચસો વાળી સોની મની અને આ લોકો વાદે રસ્તાના બાતા ને હાની છે ભાઈ.
પોણી છે તો.
ઓહો હું જોવું ને કોઈ લોકો વાદે હે તો ટોગા ભાઈ ના કે વાળા ઈયા રાખજે પાછા.
ગીરવા મેં કીધું.
લોકો વાદે ના મને જોઈ લેજે તે એ દારૂ બારૂ નહીં લાયા કે લોકો વાદે આ તારા ગામમાં ઘણા એવા હોય છે ચડાવવા વાળા. આ પોણી છે હા, સાચી વાત છે ખરેખર. આ વખત તો આપણા લોકો વાદે નહીં રહેવાનું. હું આમ જે થઈ જાય હું ફોન તો પણ આ આમાં લોકો વાદે સરતા ના પાછા. ઓહો આ એકલો ફેરો નાખ્યા તો હજાર પંદર તો ના હોત. ઉપરથી દશા લાવી દીધી આપણા ફેરાવાને ના પાડી દીધી. બોલો આમાં હું ખોટું આ ટ્રેક્ટર પડી દીધું કારણ કયો આમ પાછા તો ફોન લાવી દીધો એ પણ અમારે મોટો ફોન ખવડાવશે. એકલા આમ બધા પૈસા પા અને પાછા પૈસા માગ માગ કરો છો. મન જવા દે એમ રાગ રાગ ઉડી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.